રમતગમતને પ્રોત્સાહન આપવા માટે રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકાથી લઈ અને જિલ્લા કક્ષાની રમતો સંપન્ન થયા બાદ હવે રાજ્ય કક્ષાની જ્યારે સ્પર્ધાઓ શરૂ થઈ છે ત્યારે પોરબંદર જિલ્લાને બે રમતો રાજ્ય કક્ષાની ફાળવવામાં આવી છે. એમાં રસ્સાખેંચ અને બીચ વોલીબોલ. અત્યારે રસ્સાખેંચની સ્પર્ધા રાજ્ય કક્ષાની ચાલી રહી છે અને આમાં ચૌદથી લઈને ચાલીસ અને સાઠ વર્ષ સુધીના સ્પર્ધકોએ ભાગ લીધા છે. પરંતુ મહત્ત્વની વાત એ છે કે પાટણ જિલ્લાના દાણોદરા ગામના જે મહિલાઓ છે છેલ્લા ચૌદ બે વર્ષ બે હજાર ચૌદથી સતત ચેમ્પિયન થતા આવે છે રાજ્યમાં, અને બધા મોટાભાગના બહેનો છે એ ખેતીકામ, ખેતી મજૂરી કરી છે. તેમની સાથે વાત કરશું. બેન, જે રીતે તમને આ રાજ્ય સરકારે શરૂઆત કરી ખેલ મહાકુંભની, તમને કેવું લાગ્યું?
અમને સારું લાગ્યું. અમે એમ કે પહેલાં ભણતા, પણ અમે પાંચમાથી એમ કે અમને આ રમત નથી મળી. પછી જ્યારે આ રમત ચાલુ થઈ ને એટલે ત્યારથી અમને આ રમતમાં એમ કે ઘણો રસ પડ્યો એમ રમવાનો. ત્યારથી અમે આ રમીએ.
આ ઉંમરે તમારે ખેતી કામ કરો, ઘરની જવાબદારીઓને રમવાનું ખરું, કઈ રીતે એડજસ્ટમેન્ટ કરો?
હવે ટાઈમ થોડો ખેતીનું કરીએ, બાળકોને ભણાવીએ બધી રીતે, પણ તોય થોડું સમય કાઢીએ, રાતે બપોરે એવી રીતે સમય કાઢી કાઢીને અમે રમતનું પેલું કરીએ, પ્રેક્ટિસ કરી જઈએ.
બેન, તમે શું કામ કરો છો અત્યારે?
અમે ખેતીનું કામ કરીએ છીએ, તે મજૂરી જઈએ, વાઢવા ભેંસો રાખીએ, ચાર લાવીએ. પછી અમારા કોચ છે ને તે અમારા અમારા દખલ મહેનત વધારે કરાય, તે ટાઈમ મળે તો રાતે આઠ વાગે જઈએ, બપોરે એક વાગે જઈએ, એ રીતે અમે જઈએ. અમારા છોકરા ભણાવીએ, એ રીતે અમે રહીએ. અને અમને સારું લાગે. ચૌદમી સાલના અમે રમતા હતા ને, જ્યારના અમે ચૌદમી સાલના રહ્યા ને ત્યાં અમે આઠ વર્ષ પહેલો નંબર લાવ્યા.
પરિવારમાં કેટલા સભ્યો તમારા?
અમે પોચ, ત્રણ છોડીઓ, એક છોકરો ને બે અમે.
તમને દર વખતે ઇનામ મળે છે, પરિવારમાં કેવી ખુશી હોય?
બહુ જ ખુશી અમારા. અમે ને બે છોડીઓ, અમે બે માણસ, ચાર જણા અમે રમવા આવ્યા. અમે રમવા આવતા ચાર જણ.
હમ તમારા દીકરી બી છે?
દીકરીઓ શું, બે દીકરીઓ આવી, અમે બે માણસ આવ્યા, બે માણસ અમે આવીએ, એમ કરીને અમે ચાર જણ રમીએ છીએ.
ચારે ચાર રસ્સા ખેંચ રમો?
હા, ચારે ચાર રસ્તા ખેંચમાં.
વાહ, સરસ. બેન, તમે એક ગૃહિણી છો, ઘરનું કામ કરો છો અને રસ્સા ખેંચ રાજ્ય સરકારે જે આયોજન કર્યું છે એને લઈને શું કહેશો?
સારું કહેવાય એમ. મજા આવે, કસરતનું કસરત પણ થઈ જાય. મારા ઢીંચણ દુખાતા હતા પણ ઢીંચણ પણ સહી થઈ જાય એમ. એટલે એમ આનંદની વસ્તુ કે બંને વસ્તુ કહેવાય એમ. સારું કર્યું હો આ રસ્સા ખેંચ.
તમે શું કામ કરો?
ખેતીકામ, ખેતીકામ.
તમારા કોચ કોણ? કોચ કોણ છે? કોચ કોચ કોણ તમારા?
અમારા પ્રકાશભાઈ.
એ કાંઈ ફી કે એવું કંઈ લે તમારી પાસે?
ના, અમારા પાસે કશું જ લેતા નહીં.
ને ક્યારે પ્રેક્ટિસ કરો તમે ખેલ મહાકુંભ પહેલાં?
રાત્રે અને કોઈક દિવસ બપોરે કરીએ, રાત્રે ખરું.
રોજ? કેટલી કલાકની રોજની પ્રેક્ટિસ હોય તમારે?
અડધો કલાક, કલાકનું તો ખરું.
બેન, તમે આ ઉંમરે રમવા આવ્યા છો, છોકરા રમતા હોય છે, પરંતુ તમારે રમવાની તક સરકારે આપી છે, તો તમે આ સ્પર્ધામાં વિજેતા પણ બનો છો, કેટલી મહેનત કરો છો?
મહેનત તો સારી જ કરીએ, એક અડધો કલાક કાઢીએ, વળી કોઈક દાડો ન જવાય તો ન જઈએ.
ઘરના કંઈ કહે કે જાવું ન જવાનું જવાનું એમ?
કશું કહેતું નહીં. હો.
બેન, તમે શું કામ કરો?
ખેતી કામ સાહેબ. રસ્સા ખેંચવાનો અમને રસ પડી ગયો અમને, તે રસ્સા ખેંચમાં અમે આવીએ ખેંચવા. ખેડૂત છીએ જ, ખેડૂત મજૂરી કરીએ, લોકોને મજા આવે.
તમે શું કહેશો બેન?
ખેતી જ.
ખેતી કામ કરો. કેટલી કલાક પ્રેક્ટિસ કરો તમે રોજ?
કલાક.
પરિવારમાં કોણ કોણ?
પરિવારમાં અમે ત્રણ જણા.
બધા ફેમિલી સપોર્ટ કરે છે?
હા, સપોર્ટ કરે ફેમિલી.
આ હતા બહેનો કે જે ખેતી કામ કરે છે. એ બહેનો આપ જોઈ શકો છો કે રસ્સા ખેંચમાં દર છેલ્લા બે હજાર ચૌદથી તેઓ સતત રાજ્ય કક્ષાએ પ્રથમ આવે છે. એક વાત કહી શકાય કે રમત રમત માટે કોઈ ઉંમર નથી. જો તમારામાં મનોબળ મજબૂત હોય તો કોઈ પણ સ્થિતિમાં તમે જીત મેળવી શકો છો. એ પુરવાર આ ખેતીકામ કરતા બહેનોએ પુરવાર કરી છે. આજે પોરબંદરના આંગણે આ પાટણ જિલ્લાના ગામડાના જે બહેનો છે તેઓએ રસ્સાખેંચમાં ભાગ લીધો છે અને અન્ય બહેનો માટે પણ પ્રેરણારૂપ બન્યા છે. કેમેરામેન વિવેક ઠકરાર સાથે જીતેશ ચૌહાણ, porbandar Khabar.